મુન્દ્રામાં સીએફએસ યુનિટો દ્વારા અન્યાય મુદ્દે જો તંત્ર યોગ્ય પગલાં ન લે તો રોડ રસ્તા રોકી જલદ કાર્યક્રમો કરવાની સ્વાભિમાન સેનાએ ચીમકી ઉચ્ચારી. મુન્દ્રા તાલુકામાં આવેલ સીએફએસ એકમો દ્વારા સ્થાનિકો પ્રત્યે થતા અન્યાય અને નિયમોના ભંગ વિરુદ્ધ કાયદાકીય પગલાં લેવા બાબતે આજે સ્વાભિમાન સેનાએ મુન્દ્રા મામલતદારશ્રીને આવેદનપત્ર આપીને અનેક રજૂઆતો કરેલ. અત્યાર સુધી આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવેલ ન હોય, કાયદાના ભંગ જેમ તેમ થઈ રહેલ હોય, આજરોજ આવેદન અને આજના પ્રતિક ધરણાથી તંત્રને જાગવા વિનંતી કરાઈ હતી. મુન્દ્રા મામલતદારશ્રીને આવેદનપત્ર આપતા સ્વાભિમાન સેનાએ જણાવ્યું હતું કે તંત્ર સત્વરે જાગે અને મુન્દ્રામાં આવેલ ઉદ્યોગ એકમો વિરુદ્ધ કાયદાકીય પગલાં ભરે એવી અમારી માંગ છે. સમગ્ર તાલુકા તેમજ જરૂર પડશે તો સમગ્ર કચ્છને જગાડશું અને મુન્દ્રાથી કચ્છ કલેક્ટર કચેરી સુધી પદયાત્રાઓ કરી તંત્રના ભ્રષ્ટાચાર કરતા અધિકારીઓ અને એકમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી માટે રજૂઆતો કરશું અને જ્યાં સુધી સંપૂર્ણ કાર્યવાહી ન થાય ત્યાં સુધી અનિશ્ચિતકાલીન ધરણા પર કરીશું તેવી ચીમકી ઉચ્ચારાઈ હતી. આજના આ આવેદનપત્ર અને ધરણાના કાર્યક્રમમાં આશાપુરા યુવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગજુભા જાડેજા, ભગીરથસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા વિરાણીયા, અનિરુદ્ધસિંહ જાડેજા વિરાણીયા, સુલતાનસિંહ જાડેજા નવીનાળ, રણજીતસિંહ જાડેજા ગજોડ, સુરેન્દ્રસિંહ ઝાલા ટોળા, અનિરુદ્ધસિંહ જાડેજા બેરાજા, રાહુલસિંહ જાડેજા નવીનાળ, વિજયસિંહ સોઢા, દિલીપસિંહ જાડેજા ભદ્રેશ્વર, મયુરસિંહ જાડેજા ટપ્પર, રઘુવીરસિંહ જાડેજા ટપ્પર, નરપતસિંહ જાડેજા ગુંદાલા, દિલીપસિંહ જાડેજા મોખા તથા જાડેજા લાલુભા બેરાજા સહિતના યુવાનો અને આગેવાનો મોટી સંખ્યામાં આજે મામલતદારને આવેદનપત્ર આપવામાં જોડાયા હતા. કાયદાનું પાલનનું ભાન ભૂલેલા ઉદ્યોગો સામે કડક કાર્યવાહી કરવા આજે તંત્રને આક્રોશ સાથે જણાવાયું હતું.
સ્થાનિક રોજગારીનો મુખ્ય પ્રશ્ન છે. છેલ્લે અમે દસ નવ બે હજાર ચોવીસના એક આવેદનપત્ર આપ્યું હતું અને એ આવેદનની અંદર સ્પષ્ટ માંગ કરી હતી કે શ્રમ અને રોજગાર વિભાગનો જે ઠરાવ છે ઓગણીસો છન્નુંનો, એ પ્રમાણે પંચ્યાસી ટકા સ્થાનિકોને રોજગારી મળવી જોઈએ અને પચાસ ટકા ઓફિસર યા સુપરવાઇઝર વિભાગની અંદર સ્થાનિકોનું પ્રાધાન્ય હોવું જોઈએ, ફરજિયાત છે એ ઠરાવ પ્રમાણે, તો એનું પાલન કરાવવું. એના સિવાય બીજા એક મુદ્દા હતા કે ભાઈ આ વિસ્તારની અંદર આ જેટલા સીએફએસઓ છે એ સીએફએસઓ બધા ઓવરલોડ થી વાહનો ચલાવી રહ્યા છે, જેના કારણે લગભગ આ મુન્દ્રાની અંદર જોશો કે દર બીજા કે ત્રીજા ત્રીજા દિવસે અકસ્માત થાય છે અને કોઈને કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે, એનો પરિવાર નિરાધાર બને છે. ત્રીજો પ્રશ્ન છે, ગૌચર જમીનોની અંદર આ લોકોએ રસ્તા કાઢ્યા છે. ઘણા બારે સીએફએસ છે, ઘણા વેરહાઉસ છે, ઘણા કન્ટેનર પાર્કો છે. ગૌચર જમીનોમાંથી રસ્તાઓ કાઢી અને થોડું ઘણું ક્યાંક દબાણ પણ કરેલો છે. લેબરને લગતા પણ ઘણા બધા એવા નિયમો છે જેનો એ લોકો ભંગ કરી રહ્યા છે કે લેબરને મળતી જરૂરી સુવિધાઓ પણ આપી નથી રહ્યા. આ બાબતે છેલ્લે દસ નવ બે હજાર ચોવીસના અમે રજૂઆત કરેલી હતી અને જે તે આને લગતા વળગતા બધા વિભાગોને રજૂઆત કરેલી હતી, આવેદન પણ મોકલાવેલા હતા કે આપ આ બાબતે એક્શન લ્યો તાત્કાલિક, અન્યથા અમને આગળ કાર્યવાહી કરવી પડશે. ત્રણ મહિના થઈ ગયા, અમારી જાણમાં અત્યાર સુધી કોઈ પણ એક્શન લેવાવાળા હોય એવું નથી, અમને નથી જાણ થયેલ. અને જે નિયમોના ભંગ થઈ રહ્યા છે, જે કાયદાનો ભંગ થઈ રહ્યો છે, એ જેમનું તેમ ચાલી રહ્યું છે. એટલે ફરીથી આજ એક દિવસ પ્રતિક ધરણા સાથે આવેદનપત્રનું અમે આયોજન રાખેલ છે. તંત્રને જગાડવા ક્યાંક અમને એવું લાગી રહ્યું છે અને મુન્દ્રાની અંદર નહીં, આખા વિસ્તારની અંદર એવો લોકોની માન્યતા છે કે તંત્ર નિયમોનો ભંગ કરવા માટે એમને સમર્થન કરી રહ્યો છે, ક્યાંક હપ્તાખોરી પણ ચાલી રહી છે. આટલા બધા વિભાગો, સરકારી વિભાગો છે, દરેકની અલગ અલગ જવાબદારી છે, તે છતાં નિયમોના ભંગ ન થતા હોય, ક્યાંક આ વાત સાચી હોય એવું લાગી રહ્યું છે. માટે એમને જગાડવા માટે એમની સીધી જવાબદારી છે. સરકારે એમને નિમણૂક જ એટલે એટલે કરેલી છે કે ભાઈ કાયદાઓનું ભંગ થાય અમને આર્ગ્યુમેન્ટ કરવાની જરૂર ન પડે, કોઈ વ્યક્તિ યા કોઈ સંગઠન યા કોઈ સંસ્થા આ આર્ગ્યુમેન્ટ કરવાની જરૂર ન પડે. એમની સરકારી જેટલા પણ અધિકારીઓ છે એમની સીધી જવાબદારી બને છે કે કાયદાનું ભંગ થતું હોય તો એને રોકવું. તે છતાં અમારી જાણ કરવા એવિડન્સ આપ્યા છતાં આ લોકો આ બાબતે કોઈ પણ એક્શન લીધેલા નથી. આ લોકો જાગે, એક્શન લે અને સ્થાનિકોને રોજગારી મળે, ગૌચરો ઉપર થયેલા દબાણો દૂર થાય, લેબરો ઉપર થતો અત્યાચાર બંધ થાય, એના માટે અમે બધા આજે મળી અને આવેદન આપ્યું છે. અને આજ એક દિવસ પ્રતિક ધરણાનું આયોજન પણ કરેલ છે. જો દસથી પંદર દિવસની અંદર આ બાબતે સખત કાર્યવાહી કરવામાં નહીં આવે તો ફરીથી અનિશ્ચિતકાલીન સુધી ધરણાનું આયોજન કરશું, તાલુકા આખાને જગાડશું, બધાને ભેગા કરી રોડ બ્લોક કરવા પડશે તો એ પણ કરશું. મુન્દ્રાથી ભુજ સુધી પદયાત્રા કરી અને આવેદન આપવું પડશે તો એ પણ આપશું. અને જ્યાં જ્યાં જે જે અધિકારી આ બાબતે આ ઉદ્યોગો સાથે ભ્રષ્ટાચારમાં સંડોવાયેલો છે એની વિરુદ્ધ પણ જ્યાં સુધી પગલાં નહીં ભરાય ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેશે.